ગુડ આફ્ટરનૂન બચ્ચો. કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે એકમ આઠ સંખ્યા સાથે રમત.
રમત.
એમાં પ્રવૃત્તિ કરવાની છે કે ખૂટતી સંખ્યા મૂકો.
લખો.
પહેલા આપણે શીખીશું, પછી આપણે નોટમાં લખીશું. બરાબર? ચલો, હવે પાર્થભાઈ આવ્યા છે. પાર્થભાઈ, તમારે અહીંયા ચડતા ક્રમમાં મૂકવાની છે ખૂટતી સંખ્યા અને અહીંયા ઉતરતા ક્રમમાં મૂકવાની છે. ચલો, મૂકો. એકવીસ એકવીસ પછી સરસ
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ
સરસ. બધાની નજર આ બાજુ.
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ને ત્રીસ.
વેરી ગુડ સરસ. હમ. સરસ. ચલો, એકવાર લાઈનમાં બોલી જાઓ બધી.
એક એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ.
એકવીસ, ત્રીસ. ચલો, હવે આને ઉતરતા ક્રમમાં મૂકવાનું છે બેટા તમારે.
ત્રીસ ઓગણત્રીસ અઠ્યાવીસ સત્યાવીસ છવ્વીસ પચીસ ચોવીસ ત્રેવીસ અને બાવીસ અને એકવીસ.
સરસ. વેરી ગુડ શાબાશ. હમ. હમ. અને તાલી પડો ભાઈ પાઠ માટે. અરે વાહ, શાબાશ. ચલો, બધા બોલી જાય આની જોડે.
ત્રીસ ઓગણત્રીસ
ઊભા રહો ઊભા રહો ઊભા રહો. ચાલ, આવી જા બેટા. એમ એમને ને જતું રહેવાનું. હું કહું તાર જવાનું. ચલો, બોલો.
ત્રીસ અઠ્યાવીસ સત્યાવીસ વીસ પચીસ ચોવીસ ત્રેવીસ બાવીસ એકવીસ.
છવ્વીસ છવ્વીસ પચીસ ચોવીસ ત્રેવીસ બાવીસ
શાબાશ. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે એક બેન આવશે. કોણ બેન આવશે?
બે
ચલો, આવી જાઓ. રિદ્ધિબેન, પછી યશુનો વારો. ચલો, હવે કોણ આવ્યું? રિદ્ધિબેન. ચલો રિદ્ધિબેન, ખૂટતી સંખ્યા મૂકો.
એકવીસ બાવીસ
હમ.
ત્રેવીસ
સરસ.
ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ.
હમ. હમ. સરસ. ચલો, ઉતરતા ક્રમમાં ગોઠવો હવે. ત્રીસ.
ત્રીસ ઓગણત્રીસ અઠ્યાવીસ સત્યાવીસ
કોના બોલીશ બેટા?
છવ્વીસ
છવ્વીસ
શાબાશ.
પચીસ
પચીસ ચોવીસ ત્રેવીસ બાવીસ એકવીસ.
હમ. સરસ. હમ. ચલો, રિદ્ધિ માટે ક્લેપ ભાઈ. અરે વાહ, જોરદાર. ચલો, હિમેશ આવી જાય. ચલો, હવે કોણ આવ્યું? હિમેશભાઈ. હિમેશભાઈ પછી ઐશ્વર્યાબેન તૈયાર રહે, બરાબર ને? પછી આદિત્યભાઈનો વારો.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ
હમ. સરસ. હમ. સરસ.
પચીસ
હમ.
છવ્વીસ સત્યાવીસ
હમ.
અઠ્યાવીસ ઓગણત્રીસ ને.
હમ.
ત્રીસ.
સરસ. ચલો ઉતરતા ક્રમમાં.
ત્રીસ
હમ.
ઓગણત્રીસ અઠ્યાવીસ સત્યાવીસ છવ્વીસ પચીસ ચોવીસ ત્રેવીસ
હમ. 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 વેરી ગુડ અરે વાહ.
બાવીસ એકવીસ.
બાવીસ અને એકવીસ.
શાબાશ ક્લેપ કરો ભાઈ. ચલો હવે ઐશ્વર્યાબેન આવશે. ચલો હવે કોણ આવ્યું?
ઐશ્વર્યાબેન.
ઐશ્વર્યાબેન. ચલો ઐશ્વર્યાબેન, ગોઠવો બેટા. ચલો મેં આડાવરી કરી દીધા કાર્ડ, હા ને.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ.
સરસ. હમ. વેરી ગુડ ચલો ત્રી, હવે હવે ઉતરતા ક્રમમાં.
ઓગણત્રીસ અઠ્યાવીસ સત્યાવીસ છવ્વીસ પચીસ ચોવીસ ત્રેવીસ બાવીસ એકવીસ.
અઠ્યાવીસ
વાહ ભાઈ વાહ, જોરદાર ક્લેપ. ચલો હવે કોણ આવશે? આદિત્યભાઈ. ચલો હું લઈ લઉં, હા બેટા થોડાક. ચલો હવે કોણ, કયા ભાઈ આવ્યા? આદિત્યભાઈ. ચલો બેટા ગોઠવો. ખૂટતી સંખ્યા મૂકવાની છે.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ
સરસ. હમ. સરસ.
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ.
સરસ. ચલો હવે હવે ઊંધી. ઉતરતા ક્રમમાં.
ત્રીસ
ત્રીસ ઓગણત્રીસ અઠ્યાવીસ સત્યાવીસ પચીસ ચોવીસ ત્રેવીસ બાવીસ.
ઓગણત્રીસ અઠ્યાવીસ સત્યાવીસ છવ્વીસ છવ્વીસ ત્રેવીસ બાવીસ એકવીસ
સરસ. ચલો આદિત્ય માટે ક્લેપ કરો ભાઈ. ચલો હવે વિરાજભાઈ આવશે. વિરાજ. ચલો વિરાજભાઈ, ગોઠવો બેટા, ચલો.
એકવીસ
ખૂટતી સંખ્યા મૂકવાની છે.
બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ
સરસ. હમ. સરસ.
છવ્વીસ સત્યાવીસ
હમ. સીધું સરસ મૂકવાનું બેટા, આમ વચ્ચે વચ્ચે.
અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ ઓગણત્રીસ અઠ્યાવીસ સત્યાવીસ સત્યાવીસ
હમ. વેરી ગુડ ચાલો હવે ઉતરતા ક્રમમાં. હમ. સરસ મૂકો. તમારે નહીં બોલવાનું બેટા, જેનો વારો એને જ બોલવાનું. ચલો પછી.
સત્યાવીસ છવ્વીસ પચીસ ચોવીસ ત્રેવીસ બાવીસ એકવીસ.
સરસ. હમ. વાહ ભાઈ વાહ. સરસ. સરસ. ચલો ક્લેપ કરો વિરાજ માટે પણ. ચલો હવે આવશે હિમાંશીબેન.
હા.
ચલો હવે હિમાંશીબેન આવ્યા છે. ચલો હિમાંશીબેન.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ.
સરસ. સરસ. ચલો હવે ઉતરતા ક્રમમાં.
ત્રીસ
સરસ.
ઓગણત્રીસ અઠ્યાવીસ સત્યાવીસ છવ્વીસ પચીસ ચોવીસ ચોવીસ ત્રેવીસ ત્રેવીસ બાવીસ બાવીસ એકવીસ
હમ હમ હમ. સરસ. ચલો હિમાંશી માટે ક્લેપ. ચલો આવી જા બેટા. ચલો હવે કોણ આવ્યું? દીપકભાઈ. ચલો દીપકભાઈ મૂકો. એકવીસ.
એકવીસ બાવીસ
સરસ.
ત્રેવીસ ચોવીસ
હમ. સરસ.
પચીસ
હમ.
છવ્વીસ સત્યાવીસ
હમ. સરસ.
અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ
હમ. હમ. સરસ. વાહ ભાઈ વાહ. ચલો હવે બીજી લાઈન મૂકો.
ત્રીસ ઓગણત્રીસ અઠ્યાવીસ સત્યાવીસ છવ્વીસ પચીસ ચોવીસ ત્રેવીસ બાવીસ એકવીસ
સરસ. ચલો દીપક માટે ક્લેપ હો જાય. ચલો કૃષ્ણાબેન. ચલો જાનવીબેન.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ
બોલવાની બેટા, એને બોલવા દે. સરસ. ચલો, અલા આ તો ભૂલી ગયા ને ઉભે હું લઈ લઉં, હા. ચલો લઈ લીધા બેટા કાર્ડ. ચલો હવે મૂકો. ત્રીસ.
ત્રીસ ઓગણત્રીસ ઓગણ
ધીમે ધીમે આપણે ઉતાવળ નહીં. ઓગણત્રીસ, આમ વચ્ચે મૂકવાનું આમ.
અઠ્યાવીસ સત્યાવીસ છવ્વીસ
સરસ. સરસ. સરસ.
પચીસ ચોવીસ
ત્રેવીસ બાવીસ
ત્રેવીસ બાવીસ એકવીસ
ચલો ચલો જાનવી માટે ક્લેપ કરો ભાઈ. અરે વાહ, શાબાશ. ચલો હવે જયેશભાઈ આવશે. જયેશ આવી જા. ચલો હવે કયા ભાઈ આવ્યા છે? જયેશભાઈ. ચલો બેટા મૂકો.
એકવીસ બાવીસ
સરસ.
ત્રેવીસ
સરસ.
ચોવીસ
હમ.
પચીસ
હમ.
સત્યાવીસ
સત્યાવીસ
સરસ.
અઠ્યાવીસ ઓગણત્રીસ
હમ.
ઓગણત્રીસ.
ત્રીસ.
ત્રીસ ત્રીસ ઓગણત્રીસ અઠ્યાવીસ
સરસ. ચલો હવે ઉતરતા ક્રમમાં મૂકો.
અઠ્યાવીસ
સત્યાવીસ પચીસ
છવ્વીસ ચોવીસ.
પચીસ ચોવીસ ત્રેવીસ બાવીસ.
એને એને બોલવા દો બેટા. સરસ. ચલો ક્લેપ કરો ભાઈ જયેશ માટે. વાહ ભાઈ વાહ. ચલો બધાને સરસ મજાનું આવડી ગયું. બધા પોતપોતાના માટે ક્લેપ કરો.